નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. હું છું નંદિની. આજે આપણી જોડે છે isudanભાઈ gadhvi, વરિષ્ઠ પત્રકાર છે અને ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રમુખ છે. નમસ્કાર ઈસુદાનભાઈ. હાલ આપના સૌરાષ્ટ્રના ખૂબ જ જી હાલ આપના સૌરાષ્ટ્રના ખૂબ પ્રવાસ ચાલી રહ્યા છે.
નમસ્કાર નમસ્કાર નંદનભાઈ.
આ ઇકોઝોન એનો વિરોધ આટલો બધો કેમ છે એ સૌરાષ્ટ્રની જનતા કદાચ જાણતી હશે, પણ ગુજરાતના બધા ગામડાએ ગામડા સુધી આ વાત પહોંચે એના માટે આપની જોડે વાત કરવી છે. તો મેઇન પહેલો પ્રશ્ન કે આનો વિરોધ કેમ છે?
બિલકુલ. અ જો બેન, આ છે ને ઇકોઝોન સરકારે અ ગામડાઓને પૂછ્યું નથી અને એકસો ને છન્નું ગામમાં ઇકોઝોન લગાડવાનું પ્લાન કર્યું છે.
જી
અમારા આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને તાલાલાના જ રહેવાસી, કે જેમની જમીન પણ ઇકોઝોનમાં જાય છે, એ ઇકોઝોનના પ્રણેતા પ્રવીણભાઈ રામે આખું આંદોલન ચાલુ કર્યું છે.
જી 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 જી
દરેક ગામમાં અમે જઈએ છીએ. આજે પણ એક ગામમાં હું અત્યારે બેઠો છું, વડાલ ગામ, વાડલા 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 ગામમાં અત્યારે બધા અહીંયા મારી બાજુમાં ખેડૂતો બેઠા છે, સરપંચશ્રી બેઠા છે.
જી જી
ખૂબ કનડગત છે ઇકોઝોન તો ઠીક, અહીંયા માત્ર ને માત્ર અંગ્રેજો સરકાર સમયે પણ જો જંગલોમાં નહોતી ને કનડગત, એવી કનડગત અત્યારે ભાજપ સરકાર જંગલોમાં કરી રહી છે. ઇકોઝોન લાવવાનું ભાજપનું ભાજપની મનસા શું છે સમજાવું તમને.
ઓકે જી
મેન ક્યાં છે? સાસણ છે. આજે સિંહ કેટલા સાસણમાં છે, બાજુમાં સાસણ ગામ, એને ઇકોઝોન નથી રાખ્યું.
જી જી
જોજો ભાજપ, ભાજપના જેટલા મોટા નેતાઓની જમીનો આવે છે ત્યાં ઇકોઝોન નથી.
રાઈટ
કોઈ મોટા ઉદ્યોગપતિ અને કોઈ નેતાની મિલીભગતથી આખો ખેલ દિલ્હી લેવલથી ગોઠવાયો છે.
okay ઓકે
ગીરની જમીનો હડપ કરવાનું એક મોટું ષડયંત્ર છે. કાલે મારી પાસે કેટલાય ખેડૂતો આગેવાનો આવ્યા હતા, isudanભાઈ અમારી જમીન પચીસ લાખમાં વેચાતી હતી, ઇકોઝોનની ખબર પડી એટલે એણે વીઘે પચીસ લાખ કીધા હતા, એણે પચીસ લાખ સુથી આપી હતી.
okay
ઇકોઝોનની ખાલી જાણ થઈ એટલે એ તમારો સોદો કેન્સલ થયો. આ તો જમીન વેચે છે, ઘણા તો જમીનને માં સમજે.
okay
અહીંયા એટલી બધી કનડગત છે, ઇકોઝોન હજી ઇમ્પ્લિમેન્ટ નથી થયો હવે તમે રસ્તામાંથી નીકળી ન શકો.
જી હમ
વન ખાતાના અધિકારીઓ મોજ કરે, વન ખાતાના મંત્રીઓ મોજ કરે, મુખ્યમંત્રી આવે તો લીલા લેર કરે. એમના પરિવારને અહીંયા અંદર ગીરમાં તમે જુઓ, વનની જંગલમાં તેના રિસોર્ટો બને, એના આવવા જવાના બધા બને, એમને સાવજ જોવા હોય તો રાતોરાત મળી જાય.
હમ
પણ ગીરના નાગરિકોને કે જે લોકો મૂળવાસી છે એમને કોઈ હક કે અધિકાર નહીં.
હમ
એમણે નીકળવું પણ નહીં.
ઓકે.
કોઈ જો બોલે તો વન ખાતાના એટલા બધા કડક કાયદાઓ છે કે એની અંદર એને નાખી દેવામાં આવે, એને પકડીને સીધો જેલ નાખી દેવામાં આવે.
હમ હમ
પોલીસ કરતા પણ અહીંયા વન ખાતાનો એટલો બધો ડર હાવ ઊભો કરવામાં આવ્યો છે અને એટલો બધો ડરાવે છે કે આજે નાગરિકો ત્રાહિમામ પોકારી ગયા છે. એકસો છન્નું ગામમાં મેં કેટલા સરપંચોને કાલે મળ્યો. હું લગભગ દસક ગામોની પર્સનલી મેં અને પ્રવીણભાઈ અને અમારી આગેવાનની ટીમ, અમારા પિયુષભાઈ છે, રાજુભાઈ છે, આખી ટીમ છે, અમે એ બધી મુલાકાત કરી છે.
હમ
તો એમાં ખેડૂતોને એવું મત છે કે ઇકોઝોનની કોઈ જોડે ચર્ચા કરવામાં આવી નથી.
હમ
ઇકોઝોન કોઈ કંપનીઓને અહીંયા લાવવા માટે પ્લાન કરી રહ્યા છે. કેટલાક તો ઇકોઝોન એ જે નજીક છે શાસનની, ત્યાં પણ ઘણાનું ગેરકાયદેસર ધંધાઓ ચાલે છે. હજી પણ આ જમીન કેમ કરીને હડપ કરી લેવામાં આવે.
ઓકે.
ઇકોઝોન નું થાય એટલે નંદિનીબેન થાય શું, જમીનની અડધી કિંમત થઈ જશે.
જી,
ખેડૂતોની બધી જમીનો ખરીદી કોઈ ઉદ્યોગપતિ કે કોઈ એના એના નેતાઓ, અને પછી ઇકોઝોન હોય તોય એને તો કાનૂન લાગુ પડતો નથી, કારણ કે એને તો અધિકારીઓ એના છે, મંત્રીઓ એના છે, મુખ્યમંત્રીઓ એના છે.
બરાબર.
એટલે બહુ મોટું ષડયંત્ર છે.
હમ હમ
સિંહને કોઈ માલધારી કે ત્યાંના લોકલ નાગરિકો પજવણી કરતા જ નથી, કે લોકલ નાગરિકોના કારણે સિંહ છે.
રાઈટ,
સિંહના સંવર્ધન માટે ઇકોઝોનની અને ઇકોઝોન અહીંયા લાગુ કરવામાં આવે તો એટલી બધી કઠિનાઈઓ થાય છે કે માણસને વન ખાતું ભ્રષ્ટાચાર કરીને જમીનો પડાવી દે, એટલું બધું હદે અત્યારે ઇકોઝોન મામલે લોકોમાં રોષ છે.
બરાબર છે. ઓકે.
ભાજપના નેતાઓ છે ને, એમણે મને કહેતા હતા કે અમારે સ્વયંભૂ રાજીનામા આપવા છે, પણ ખબર નહીં કેમ મને લાગે છે કે નરેન્દ્રભાઈ અને કોઈ મોટા ઉદ્યોગપતિઓની ત્યાં દિલ્હીમાં મિટિંગ થવી હોવી જોઈએ અને એણે પ્લાનિંગ કર્યું હોવું જોઈએ, જેમ સ્માર્ટ મીટરમાં આ આ નરેન્દ્રભાઈ સિવાય કોઈ ભાજપના નેતાની તાકાત નથી.
હમ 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 રાઈટ.
લોકો બચારાને ખબર નથી કે આ નરેન્દ્રભાઈ કરાવે છે.
હમ હમ
હું પર્સનલી માનું છું કે નરેન્દ્રભાઈ મોદી છે ને એ ત્યાંથી કરાવતા હોવા જોઈએ, કે આ નેતાઓ વનમંત્રી ચૂપ રહે, ધારાસભ્યો ચૂપ રહે, સાંસદો ચૂપ રહે, લોકો જાય એટલે કે ના ના આપણે ઇકોઝોનના ફાયદા છે. ફાયદા તો તમારા ગામમાં કરો ને ભાઈ, તમારી જમીનમાં કરો ફાયદા હોય તો, તમે બીજાની જમીનોમાં હું કેમ ફાયદા ગણાવવા જાઓ છો? અને અને પછી એમ કે ના ના આનાથી નુકસાન નથી, તો નુકસાન નથી લાવો છો શું કામ? એટલે બહુ લોકોમાં અત્યારે રોષ છે ઇકોઝોનના મામલે.
ઓકે.
અને અમે આમ આદમી પાર્ટી તળિયે સુધી લડી લેવાના મૂડમાં છે. અમે અત્યારે એલાન કર્યું છે, પ્રવીણભાઈ નાખી ટીમોએ દર પંદર દિવસે એક એક કાર્યક્રમ રહેશે અમારું. લોકો પણ સ્વયંભૂ અમને અત્યારે આવકારી રહ્યા છે. આ મુદ્દો છે ને, એ મુદ્દો મેં લોકોને એવું કીધું કે તમે ચૂંટણીમાં ભાજપને હરાવો.
ઓકે. જી.
જેમ માલધારીઓએ એક બેનરો લગાડ્યા હતા, માલધારી વિરુદ્ધ કાનૂન લાવવામાં આવ્યું ને એટલે દરેક માલધારીઓ બેનરો લગાવ્યા કે ભાજપના કોઈ નેતાએ પ્રવેશવું નહીં.
રાઈટ. હમ
ગામડા ગામડે સોસાયટી સોસાયટી.
Okay.
જો એક મહિનાની અંદર આ ઇકોઝોન મામલે ભાજપ ક્લેરિટી નથી કરતી તો એકસો છન્નું એ છન્નું ગામમાં ભાજપના જેટલા નેતાઓ છે એને પણ મજબૂર થશે રાજીનામું આપવા માટે, અને અહીંયા પ્રવેશબંધી લગાડવામાં આવશે.
Hmm hmm okay
ભાજપના કોઈ નેતાએ અહીંયા ફરકવું નહીં.
ઓકે રાઈટ. પણ ઈશુદાનભાઈ, તમે અને આમ આદમી પાર્ટી જો આપણે એવું કહેતા હોય કે નરેન્દ્રભાઈ સિવાય આ કોઈ કરી ના શકે, તો એના માટે સચોટ પુરાવા જોઈએ. આફ્ટર ઓલ પ્રાઇમ મિનિસ્ટરનું નામ લઈ રહ્યા છીએ આપણે.
નહીં નહીં, હું એ જ કહું છું ને, તો પ્રાઇમ મિનિસ્ટરને ખબર નથી ઇકોઝોન આવે છે? પ્રાઇમ મિનિસ્ટરને જ ખબર હોય ને, કેન્દ્રનો વિષય છે. તો કેન્દ્ર કેના અંતર્ગત આવે છે?
જી.
નરેન્દ્રભાઈના અંતર્ગત આવે છે. અને એટલે જ કોને ભૂપેન્દ્રભાઈની તાકાત નરેન્દ્રભાઈને એમ કહી શકે કે ના ના ગુજરાતમાં ઇકોઝોન ન લઈ જાઓ, તમે આસામમાં લઈ જાઓ ને ઇકોઝોન, જઈ લઈ જાઓ જાઓ.
Right right
તમે ગુજરાતનું કામ તમે પથારી ફેરવવા બેઠા છો, તમને એટલે પ્રધાનમંત્રી બનાવ્યા છે.
right
આજ ભાજપના નેતાઓ જે ધારાસભ્ય હતા કોંગ્રેસમાં ત્યારે ઇકોઝોનનો વિરોધ કરતા હતા, હવે ફાયદા ગણાવે છે.
right
એ અમને ખબર છે કેવા ફાયદા છે તમારા. તો Narendrabhai Modi સિવાય, કારણ કે નહીં તો આટલો વિરોધ થાય, નેતાઓને પ્રવેશ ન આપે.
okay
મેં ભાજપના કેટલાય લોકો મને કાલે મળવા આવ્યા, મને કીધું isudanભાઈ અમે સામૂહિક રાજીનામા નહીં, અમે તો ચોખ્ખું કહી દીધું છે, છતાંય આટલી હિંમત કરે છે ભાજપ. ભાજપ એવું વિચારે છે.
hmm
મેં ભાજપના એક મોટા નેતા જોડે કાલે વાત કરી, મેં કીધું ઇકોઝોન મામલે તમારી શું ગણતરી છે, એટલે શું એમ તમે કેમ આટલો બધું, તમારું તમારો પણ વિરોધ થાય, તમને નુકસાન થશે પોલિટિકલી.
hmm
મને કીધું isudanભાઈ પ્રજા બહુ ભોળી હોય છે અને આમાં દરેક જગ્યાએ જ્ઞાતિ જાતિ આગેવાનો, સરપંચો આ બધા અમારા છે.
hmm okay
અત્યારે મંડળીના પ્રમુખો, સહકાર વિભાગના બધા આગેવાનો અમારા છે.
okay
અમે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જોવાના છીએ કે જો ભાજપ હારશે તો ઇકોઝોન મામલે અમે વિચારીશું, બાકી કોઈ ઇકોઝોન અમે હટાવવાના નથી.
hmm hmm
આ ભાજપના મોટા નેતાએ મને કીધું કે ઉપરથી આદેશ છે.
okay. અને
હવે ઉપરથી આદેશ ભાજપમાં કોણ પાડી શકે?
જી.
નીતિન ગડકરીનું ત્રેવડ નથી, બરોબર છે કે નીતિનભાઈ ગડકરી કે રાજનાથસિંહ કોઈ ઉપરથી આદેશ ન કરે તો ભાઈ જોઈએ આપણા.
ઓકે ઓકે રાઈટ. અને કુલ કેટલા ગામડાઓને અસર થઈ રહી છે અને કેટલા ફેમિલીઝને અસર થઈ રહી છે આ ઇકો સેન્સિટિવ ઝોનના કારણે?
બિલકુલ એકસો ને છન્નું ગામ અત્યારે ઇકો સેન્સિટિવ ઝોનમાં આ લોકો લાવી રહ્યા છે. અચ્છા, એમાં બેન એવું હોય પછી તમે નીકળી ન શકો.
જી.
તમે એક ખેડૂત મને ત્યાં મળ્યો હતો મોટી મોણપરીમાં, એને એના ખેતરમાં લીમડો કાપ્યો હોય, નડતો હતો એટલે લીમડો કાપ્યો હોય, એક લીમડો પચાસ હજાર નો દંડ ફટકાર્યો છે.
રાઈટ.
એટલે પગે પડ્યા એમણે, એટલે વીસ હજાર નો દંડ વન ખાતાએ ફટકાર્યું. ગાંધીનગરમાં કેટલા લીમડા કપાણા છે, કેટલા ઝાડવા કપાણા છે? મંત્રી મુખ્યમંત્રીઓ જવાબ આપે.
હમ Right.
ઇકોઝોનમાં તમે નીકળી ન શકો. તમારે પૂછવું હોય તો તમારા કોઈ ગેસ્ટ ઘરે આવે, માની લો તમારા ઘરે કોઈ અમદાવાદમાં આવે તો તમે એને આવકારો. ઇકોઝોનમાં તમારા ગેસ્ટનું લિસ્ટ લખાવવું પડે, ભાઈ કોણ છે, ક્યાંથી આવે છે, કેટલો સમય રહેશે, એટલે એની એની જિંદગી જ ખતમ.
Okay.
જમીનોના ભાવ તળિયે વયા જાય, એનો કોઈ ઇકોઝોનમાં કોઈ એ બાંધકામ ન કરી શકે, એ ઇકોઝોનમાં સ્કૂલ ન બનાવી શકે, ઇકોઝોનમાં રસ્તો ન બનાવી શકે. ઇકો ઇકોઝોનમાં તો તમે એમ કહો ને કે સંપૂર્ણપણે નજર કેદ કોની? વન ખાતાના અધિકારીઓની.
Hmm.
પછી વન મંત્રી કે એટલો વન ખાતાનો અધિકારી કરે અને મુખ્યમંત્રી કે એટલો વન મંત્રી કરે, એટલે આખે આખું જેમ અંગ્રેજ સરકારમાં ગુલામી હતી એવી ગુલામી. હવે આ ભાજપે ટેસ્ટ અડાડ્યો છે એકસો છન્નું ગામમાં.
Okay. Okay.
મેં એક પૂર્વ ડીએફઓ અધિકારી છે એમની સાથે વાત કરી તો એમણે કીધું કે isudanભાઈ આમાં ભાજપ સફળ થશે અને ચૂંટણીઓમાં પણ ફાયદો થઈ જશે. ભાજપના નેતાઓને અત્યારે ડરાવી દેવામાં આવ્યા છે. એક પણ નેતા Ecozone મામલે જો ઊંચો નીચો થયો ને તો એની ને એના દીકરાના દીકરા સુધી ટિકિટો નહીં આપી.
Okay.
આવું મેં સાંભળ્યું છે, ખબર નહીં સાચું.
Okay.
એટલે એ લોકોએ તમામ જેટલા ભાજપ સમર્થકો છે એને ચોખ્ખું કહી દીધું તમે ઇકોઝોનના ફાયદા ગણાવો.
જી જી.
હવે પેલા બિચારાની જમીન જાતી હોય, હમણાં મેં ભાજપ છોકરો હતો યુવાન, મને કે મારે બાપ દાદાની જમીન જ વહી જાય, મારે હું ભાજપના હોદ્દો લઈને મારે હું પીપુડી વગાડવી છે.
ઓકે.
એટલે કેટલાક લોકો જાગૃત થયા છે, પણ ધારાસભ્ય, સાંસદો તમે જો ઇકોઝોન મામલે કોઈ બોલતા નથી, મંત્રીઓ બોલતા નથી.
બરાબર. ઓકે.
ઇકોઝોનમાં આ લોકોનું પ્લાનિંગ એવું છે કે એકસો ને છન્નું ગામ છે એને વધારીને ત્રણસો ને નેવ્યાસી ગામ કરવાના છે. એટલે છે ધારી, અમરેલી, ધારીના પણ કેટલા ગામો આવી ગયા છે અત્યારે આમાં પણ, પણ મોટા ભાગનો એ વિસ્તાર લઈ લેવાનો પ્લાનિંગ છે ઇકોઝોન મામલે.
ઓકે. જી જી. ઓકે.
અને આ બહુ મોટું મને લાગે છે ઉદ્યોગપતિઓએ ષડયંત્ર કર્યું છે આખું જંગલ પચાવી પાડવાનું.
Right.
અને એમાં પછી એ જમીનો લઈ લેશે, જમીનો લઈ લેશે પછી ઉદ્યોગપતિને ક્યાં કાનૂન પડે? આજે માન લો કોઈ ભાઈ છે, હોસ્પિટલ એને લઈ લીધી ત્યાં કચ્છમાં, એને હવે કઈ લાગુ નથી પડતું. તો અહીંયા માન લો કોઈ ઉદ્યોગપતિઓ છે ખેડૂતોની જમીન લઈ લે, પછી તો એ વન ખાતાના અધિકારી ઉદ્યોગપતિ કેસે એમ કરશે.
Okay.
આવું મેં સાંભળ્યું છે. એટલે બહુ મોટું ષડયંત્ર છે.
Okay.
અને એક બે ત્રણ વર્ષમાં અહીંથી બધાને કાઢી નાખવાના, એટલે બધા પોતપોતાની રીતે વયા જાય, ભાગી જાય.
જી.
વન ખાતાનો એવો ત્રાસ વર્તાવે એટલે જમીન મૂકીને વયા જશે. લોકો છે એ એટલા પીડાશે કે પોતાના ખેતરમાં જવા ડરે છે.
આપે કીધું કે નથી અમલી થયું તે છતાંય તે.
તો તો માની લો કે અહીંયા છ સાત વાગ્યા પછી એને વાડીમાં જવા ન દેવામાં આવે, કોઈ નેતાનો ફોન આવે કે એના પોતાના મળતિયા હોય, તો મેં સાંભળ્યું છે કે અધિકારીઓ છે એ પોતાના અંદર રિસોર્ટો બનાવ્યા છે અદ્ભુત.
એને વાંધો નથી, એને ત્યાં રસ્તા જોતા હોય એટલે રસ્તા બનાવડાવી લે.
હમ
એને અધિકારી અધિકારીને જે કરવું હોય કે એના સંતાનોને કે એના સગા સંબંધીઓને કરવું હોય તો કઈ વાંધો નથી, સાવજે તમને રાત્રે રાત્રે દેખાડી, બરોબર છે, વિથ ફેસિલિટી સાથે, એવું મેં સાંભળ્યું છે લોકો પાસેથી.
હમ રાઈટ
પણ ખેડૂતો માટે, સ્થાનિકો માટે કોઈ કામ કરવું હોય તો એ કરવા દેવામાં આવતું નથી.
okay
એટલે અત્યારથી ઇકોઝોન લાગુ નથી થયું હાલત છે. એટલે ઇકોઝોન લાગુ થાય એટલે એક તો જમીનની કિંમત ઘટી જાય, જમીનની કિંમત ઘટી જાય પછી આ લોકો શું કરશે, છ બાર મહિના પછી એવા કડક નિયમો લાવશે કે એને ખેતરમાંથી નીકળવા નહીં દે.
okay
અને one ખાતાની સામે બોલશે તો ભાઈ ફરજ રૂકાવટનો કેસ કરશે.
okay
ફરજ રૂકાવટનો કેસ કરે એટલે આખી જિંદગી એને હજી ઘણા લોકોને વીસ વર્ષ પહેલાના કેસો ચાલે છે.
hmm
પછી એને એટલો હેરાન કરવામાં આવશે જમીનો વેચી મારશે.
hmm hmm
એટલે જમીનો વેચશે એટલે ઉદ્યોગપતિ તૈયાર હશે કે ભાઈ પચાસ લાખની વીઘો જે જમીન હશે એ બે કે ત્રણ લાખમાં ઉદ્યોગપતિ લઈ લેશે, અને પછી ઉદ્યોગપતિ નેતા અધિકારીઓ લીલા લહેર કરશે.
okay
આ પ્લાન છે એવું મેં સ્થાનિકો પાસેથી જાણ્યું.
જી, પણ ઈશુદાનભાઈ, અલ્ટિમેટલી ગવર્મેન્ટનું તો એવું કેવું છે કે બેઝિકલી આ પર્યાવરણના જતન અને સંવર્ધન માટે કરવામાં આવી રહ્યું છે ઇકોઝોન.
બેન, પર્યાવરણનું જતન કોણ કરશે? માલધારીઓ કરશે, સ્થાનિકો કરશે? કોઈ ગવર્મેન્ટે અત્યાર સુધી પર્યાવરણનું જતન કર્યું હોય તો તો હું એમ કહું છું, ગૃહમંત્રી એમ કે કાનૂન વ્યવસ્થાનું જતન અમે કરી, તમે કરી બતાવો ને. ચાલો, તમે ભૂપેન્દ્ર ઝાલાનો વરઘોડો કાઢી બતાવો જોઈએ, એક નાગરિકનો વરઘોડો કાઢશે. એટલે આ ગવર્મેન્ટ છે ને ફ્રોડ ગવર્મેન્ટ છે, નકલી ગવર્મેન્ટ છે. નકલી એટલે બધું નકલી કેવું છે, તમામ પ્રકારે જેટલા પણ તમે જો નોટબંધીના ફાયદા ગણાવા નીકળ્યા હતા ભાજપ પર, બરોબર?
ઓકે જી
આજ આજ ગવર્મેન્ટે એવું કીધું હતું બે કરોડ નોકરીઓ આપીશું, પંદર લાખ આપીશું, આ બધા છે ને જુમલા નીકળ્યા. એટલે અત્યારે એ લોકો એમ કે છે કે સંવર્ધન, શેનો સંવર્ધન ભાઈ? તમે સિંહ માટે હું એમને આઈડિયા આપું, તમને પચીસ જોતા હોય તો ચાલો, જેમાં સિંહનું સંવર્ધન થાય. અને આ આઈએફએસ અધિકારીઓ આવી જાય છે, એ મંત્રીઓ બિચારા અભણ છે, સમજ સમજતા નથી, એને મામું બનાવી જાય છે. ખરેખર તો નીચેનો જે ફોરેસ્ટર હોય ને એને વધારે ખબર પડે છે આઈએફએસ અધિકારી કરતા.
જી
આ તો દિલ્હીથી ડાયરેક્ટ આવીને બેસી જાય છે, કાયદો બનાવવા માંડે છે. તો તમારે સંવર્ધન વનનું કરવું હોય તો એના ઘણા રસ્તા છે. તમે માલધારીઓ પેલા, મેં અત્યારે માલધારીઓ પાસેથી જાણ્યું નંદિનીબેન કે અમારી પેલા અહીંયા જમીનોમાં, જંગલની જમીનમાં ભેંસુને ચારો ચરતી હતી.
હમ
હવે અત્યારે મેં સાંભળ્યું ત્રણસો ત્રણસો રૂપિયા લેવામાં આવે છે ભેંસ, બરાબર?
right
ચારવી હોય તો એ વન ખાતું કરપ્શન કરે છે.
okay
અને એ ચારો ચરતી હતી એટલે જંગલ ઓટોમેટિકલી ચોખ્ખું થઈ જતું હતું. ચોખ્ખું થઈ જાય એટલે જંગલમાં છે એને સિંહને શિકાર કરતા સહેલું પડે, શિકાર કરતા સહેલું થાય એટલે સિંહનું સંવર્ધન થાય, એને શિકાર મળી રહે.
right
અને માલધારીઓ છે, માલધારીઓ પોતે પણ એ આખું થાય. તો આ આખું મોટો મુદ્દો છે. બીજો અહીંયા બીજો મુદ્દો બેન, કાલે હું ગામમાં ગયો હતો, ચૌદ ગામો સેટલમેન્ટમાં મૂકેલા છે વર્ષો પહેલા. કાલે કોઈ ગામ હતો,
okay okay
અમૃતવેલ ગામ હતું, જ્યાં મેં રબારી સમાજના ઘરે મેં ભોજન પણ લીધું.
ઓકે.
એ લોકોનું એટલું પ્રેમ, એટલું પ્રેમ કે આપણે એમ થાય કે આ માણસો ખરેખર આપણા આજે પણ મહેમાન ગતિથી માંડીને બધું, પણ એમને કોઈ સુવિધા નહીં, એમની પાસે રસ્તો નહીં, એમને નિયમો એટલા લાગુ પડે, ફોરેસ્ટર એટલા કરે.
હમ. હમ. ઓકે. ઓકે.
અચ્છા, ચૌદ ગામ સેટલમેન્ટમાં છે નંદિનીબેન, આ મુદ્દો તમે ખાસ લેજો, હું તમને વિનંતી કરીશ.
જી.
આ ચૌદ ગામ શેના છે ખબર છે?
ઓકે. જી.
સેટલમેન્ટમાં એવું છે કે એમને કોઈ રેવન્યુ નહીં. જે તે વખતે એવું કીધું હતું કે ભાઈ તમને થોડા સમય પછી જે બોર્ડર પાસેના છે, જંગલના બોર્ડર પાસેના ગામો છે ને, એ લોકોના ગામોમાં પેલા શરૂઆતમાં એવું નક્કી કર્યું ધીરે ધીરે આપણે બધું કરી લેશું, પણ એ સમયે સેટલમેન્ટમાં જે અભણ અધિકારીઓ નાગરિકો હતા એની સાઈનો લઈ લીધી.
ઓકે. ઓકે. જી.
પછી હવે ત્યાં એ જઈ ન શકે, એને રેવન્યુમાં મળે નહીં, એના સાત બાર આઠ હાલે નહીં, એમને લોન જોતી હોય બેંકમાંથી તો મળે નહીં, બેંકમાં લોન જોઈએ તો નોકરિયાતની તમારે જામીનગીરી જોઈએ.
રાઈટ. ઓકે. હમ. ઓકે.
હવે નોકરિયાત તો લોન તમારી પાસે શું કામ લેવા આવે? એટલે એમ કરીને લોન ન આપવી અને એની પાસેથી કોઈ કાગળિયા નહીં, એ જમીનની પોતાની માલિકી નહીં, આ બધી સ્થિતિ અત્યારે સેટલમેન્ટ ચૌદ જે ગામો છે એની પીડા છે.
બરાબર. હમ.
એ પીડા તો બહુ બહુ જ દુઃખદાયક છે.
હમ.
આપણે તો ખરેખર એમ માનીએ કે ભાઈ ગીરની જંગલોની વચ્ચે તમે રહો છો, તમે ખાધે પીતે સુખી હશો, તમને નેચર મળતું હશે, કુદરતી વાતાવરણ મળતું હશે, પણ એને એક જ તકલીફ છે, આ ભાજપ વાળા હોય છે ને બધું ખતમ કરી નાખ્યું અધિકારીઓ.
ઓકે. ઓકે. અને આઈડિયલી તો જયારે આઈડિયલી નોર્મલી જયારે આવું ઇકોઝોન કે કશું ઇન્ટ્રોડ્યુસ કરતા હોય તો જે તે ત્યાંના રહીશો છે, ખેડૂતો છે, એ બધાને તો પૂછવાનું રહે છે, બને છે.
જી નંદિનીબેન, આશ્ચર્ય થશે, મારી પાસે હમણાં આ સરપંચ બેઠા છે, ગામનું નામ પાછું ભૂલી ગયો, વાડલા ગામે, આ મુકેશભાઈ, બરોબર,
જી. ઓકે.
આ એને ત્યાં જ હું છું અત્યારે. એ એ લોકો તો રાહ જોઈ રહ્યા છે કે કોઈ આવીને અમને અમને પૂછે તો ખરું કે ભાઈ આ જરૂર છે કે નથી, માંગ્યું તો છે ને ઇકોઝોન.
જી.
અને ઇકોઝોન માટે તમે નિયમો શું છે, નિયમોમાં તમે શું, અચ્છા સરકાર તો એક નોટિફિકેશન કરશે, અત્યારે ભલે નિયમો દેખાડે, બરોબર, મહિના દિવસ પછી નોટિફિકેશન કરશે, બધું લાગુ પડી જાય.
રાઈટ. હમ.
પછી જેમ ચૂંટણીમાં કર્યું કે હવે તમને આ ડોક્યુમેન્ટ તમને ન મળે, એક એક નોટિફિકેશન આવી ગયું એટલે બંધ થઈ ગયું.
હમ. રાઈટ.
સરકાર ઉપર કોઈને વિશ્વાસ નથી, નેતા એની નેતાગીરી નબળી છે.
રાઈટ. હમ.
મારે દુઃખ સાથે કેવું પડે છે, અહીંયા સાંસદો, મંત્રી મનસુખભાઈ માંડવિયા ખુદ મંત્રી છે, મારા તો મિત્ર છે, મારે એમને કેવું છે કે શરમ આવી જોઈએ.
હમ. જી.
કેટલાક ગામડાઓ તમારા પણ આવતા હોય છે, તમે પોરબંદરના સાંસદ છો, અહીંયાના ધારાસભ્યો એટલા બધા અત્યારે નમાલી રાજનીતિ કરી રહ્યા છે કે એ લોકોને સરકારે એવી ધમકી મારી છે, ખબરદાર જો આમાં કોઈ કર્યું તો આ
હા.
હોઈ શકે, તમારે આમાં ખાલી ફાયદા જ ગણાવવાના છે. એટલે પણ નીચેના જે ભાજપના કાર્યકર્તાઓ છે, તાલુકા, જિલ્લા પંચાયત, સહકારી ક્ષેત્રના, એ લોકોએ ભાજપ વાળાને ચોખ્ખું કહી દીધું કે આમાં અમે તમારી સાથે નથી, કારણ કે એમની ઉપર પડ્યું છે, એટલે એમની પોતાની ઉપર પડ્યું છે, પોતાની જમીનો જાય.
ઓકે. હમ હમ ઓકે.
અને ઇકોઝોન જો લાગુ એકવાર થઈ ગયું અહીંયા, તો આ લોકોને દસ વર્ષમાં એક પણ નાગરિક ગીરમાં સ્થાનિક નાગરિક નહીં રહે, એવું એવું મત છે બધા.
હમ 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 ઓકે. અને ગામના લોકોને સાથે રહીને આગામી કાર્યક્રમો શું રહેશે ઇકોઝોનના વિરોધ માટે?
બિલકુલ, અમારા જે આગેવાન છે પ્રવીણભાઈ, એમણે આ ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણના દિવસે પતંગ મહોત્સવ જે સરકાર ત્યાં કરતી હશે એ એના મળતિયાઓને ફાયદો કરાવવા માટે ઉત્સવ કરશે ને અહીંયા ઇકોઝોન મામલે એકસો છન્નું છન્નું ગામમાં પતંગમાં ઇકોઝોન વિરોધના સૂત્રોચ્ચાર સાથે પતંગ ઉત્સવ ઉજવવામાં આવશે.
જી જી હમ
પછી આકોલવાડીમાં આગામી સમયમાં એક મોટી સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
હમ
એકસો એકસો ઓગણસાઠ ગામોમાં યાત્રાનું પ્લાનિંગ કરી રહ્યા છે. એકસો એકસો ઓગણસાઠ ગામોની તમામની શાઇન કેમ્પેનિંગ ચાલશે. છન્નું, સોરી હું ભૂલી જાઉં છું, એકસો ને છન્નું છન્નું ગામોમાં સાઇન કેમ્પેનિંગ ચાલશે. પછી ભાજપ એનાથી પણ આગળ વધશે તો ભાજપના નેતાઓની સામૂહિક રાજીનામા ઉપર દબાણ કરવામાં આવશે. એનાથી પણ આગળ જશે તો ભાજપના નેતાઓની પ્રવેશબંધીઓ પણ કરવામાં પ્લાનિંગ છે.
હમ
એટલે આ નાગરિકોનો પ્લાનિંગ. આમ આદમી પાર્ટી છે ત્યાંના સ્થાનિકો સાથે છે.
ઓકે.
આમ આદમી પાર્ટી છે એ લડે છે નાગરિકો સાથે. નાગરિકોને એમ ન થાય સ્થાનિકોને કે અમારી સાથે કોઈ ઊભું નથી.
જી.
બાકી આ કાર્યક્રમ તમામ જે આપવામાં આવ્યા છે એ ત્યાંના એકસો છન્નું ગામના આગેવાનોએ આપ્યા છે.
ઓકે ઓકે અને છેલ્લો પ્રશ્ન એ કે ઇકોઝોન થવાથી ત્યાંના લોકલ લોકોને તમારી દ્રષ્ટિએ કોઈ જ બેનિફિટ નથી?
ને બિલકુલ નથી. અરે નુકસાન છે, બેનિફિટ તો. અચ્છા, બીજું સાવજને પણ એટલું કઈ તમે એમ કહો કે ભાઈ સિંહને ફાયદો થાય, કોઈ ફાયદો નથી. સિંહને અત્યારે સૌથી વધુ નુકસાન કરે છે ને તો ભાજપના નેતાઓ, મંત્રીઓ અને અધિકારીઓ અને એના સગા સંબંધીઓ કરી રહ્યા છે.
ઓકે ઓકે.
સિંહ તો બિચારો બોલી નથી શકતો. એના નેતાઓના કોઈને પણ સિંહ દર્શન કરવા હોય તો રાત્રે થાય છે, મેં સાંભળ્યું છે. તો એ સિંહને ડિસ્ટર્બ તો ઈ કરે છે. માલધારીઓને તો હું એમ કહું છું કે પચીસ વખત મેં સિંહ જોઈ લીધા છે. હવે isudan gadhviને સિંહ જોવાની જરૂર નથી ભાઈ.
કરેક્ટ.
તો માલધારીઓ તો સિંહ વચ્ચે રહે છે.
જી.
અચ્છા, એના સગા સંબંધીઓ છે એ પણ વર્ષોથી ચાલી ચાલી પચાસ પચાસ હો હો વર્ષથી સિંહ જુએ છે, તો એને તો સિંહ દર્શનની જરૂર નથી. શાસનને તમે સિંહ આવક છે શાસન, એટલે શાસનને તમે ઇકોઝોનથી બહાર રાખ્યો છે.
રાઈટ. હમ
ભાજપનો કેટલોક એરિયા આવે છે નેતાનો, એની જમીન આવે છે, એ તમે બહાર રાખ્યો છે.
હમ
બધી ખબર બધાને ખબર, એક તો છન્નું છન્નું ગામમાં પડી ગઈ છે. એટલે ભાજપ ગમે એટલું ઢાંકે, ઇકોઝોનથી ફાયદો એકે નથી, સિંહને નથી કે નથી માલધારીઓને કે નથી સ્થાનિક ખેડૂતોને.
હમ હમ
ઇકોઝોનથી ફાયદો થવાની જે શક્યતાઓ છે એ કેટલાક ઉદ્યોગપતિ નેતાને થશે.
ઓકે.
માની લો કે ઇકોઝોન આવી જાય તો ઇકોઝોનના નામે વન ખાતું છે આ તમામ એકસો છન્નું ગામોની ખેડૂતો ઉપર અત્યાચાર ચાલુ કરે. અત્યાચાર ચાલુ કરે એટલે છેલ્લે પછી શું જાય, જમીન વેચી મારે.
Okay.
જમીન વેચી મારે એટલે ઇકોઝોન છે, કોઈ લેવાનું જ છે નહીં બીજું. એટલે મોટો ઉદ્યોગપતિ કોઈ હોય એ જ લઈ શકે, કારણ કે એની મંત્રી, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી સાથે લિંક હોય એવો ઉદ્યોગપતિ અહીંયા લાગુ પડી શકે.
Right. Okay.
અને એ જે લે જમીન, પછી ઇકોઝોન હોય કે ન હોય, પછી તો રિસોર્ટો બને, ઇકોઝોન હટી જાય ને પેલું તમને બધું આ બધું આપણે ખબર છે, જેમ બે કરોડ રોજગારી ને કાળું નાણું જેમ પાછું આવ્યું હતું એવી રીતે આ બધો ખેલ છે.
Okay. Hmm.
જમીનો પચાવી પાડીને અહીંથી કાઢી નાખે.
Okay.
તમે જો માલધારીનો એસટી ના પ્રમાણપત્રો વાળો ઇસ્યુ હતો, માલધારીઓના આ લોકો શું કર્યું છેલ્લે છેલ્લે એવા નિયમો લાવીને, હું અત્યારે ગયો હતો હમણાં એક ઓસિયા નેસ નેસમાં ચા પીવા માટે ગયો હતો, તો પાંચ ઘર છે મારા ઘરના માલધારીના, પાંચ જ ઘર રહ્યા છે.
Hmm. G. Yeah. Yeah. Okay.
ધીરે ધીરે બધાને બહાર.
Okay.
એટલે જેમ સરકારી સ્કૂલો બંધ કરી નાખવાનો પ્લાન, સરકારી હોસ્પિટલો બંધ કરી દેવાનો, એટલે એની ખાનગી ચાલુ થઈ જાય.
Okay.
એમ હવે આ જમીન ઉપર, ઇકોઝોન ઉપર, ગીરની મેન જમીન ઉપર નજર પડી લાગે.
Right.
બાકી ઇકોઝોન થી કોઈ સિંહને પણ બહુ ફાયદા થાય એવું મને નથી.
Okay. Okay okay Isudanbhai, ખૂબ ખૂબ આભાર Vibes of India જોડે જોડાવા બદલ અને સ્થાનિકોની સમસ્યાઓને વાચા આપવા માટે. ધન્યવાદ.